સુરતમાં આપના રાજ્ય મહામંત્રીનો મોટો ખુલાસો, સરકારી પ્રાથમિક શાળાના બાળકો બે જોડી યુનિફોર્મથી વંચિત. આપ રાજ્ય મહામંત્રી રાકેશ હિરપરાનો ખુલાસો, છેલ્લા 2.5 વર્ષથી સતત લડાઈ લડી રહે છે તેવી રાકેશ હિરપરાએ કહ્યું. વધુમાં કહ્યું, બાળકોને બે જોડી યુનિફોર્મ મળવા જોઈએ. નવા પ્રવેશ મામલે બાળકોને એક પણ યુનિફોર્મ ન મળ્યો, બંને જોડી યુનિફોર્મ એક સાથે મળવા જોઈએ. 25 કરોડ ખર્ચ કર્યા બાદ પણ સમસ્યા જેસે તે. પ્રાથમિક શિક્ષણ સમિતિના વિપક્ષ સભ્ય છે રાકેશ હિરપરા.
શહેરની વાત કરવા જઈ રહ્યા છે. સુરત શહેર એટલે શિક્ષણ મંત્રી જ્યાંથી ચૂંટાઈને આવે છે એ સુરત શહેરની સરકારી પ્રાથમિક શાળાઓની વાત કરવા જઈ રહ્યા છે. છેલ્લા 2.5 વર્ષથી, 3 વર્ષથી મેં સતત લડાઈ લડી, રજૂઆત કરી, વિરોધ પ્રદર્શનો કર્યા કે બાળકોને બે જોડી યુનિફોર્મ મળવા જોઈએ, કારણ કે બે જોડી યુનિફોર્મ એ દરેક બાળકનો અધિકાર છે. કારણ કે એક જોડી યુનિફોર્મથી સ્વચ્છતા જળવાય નહીં, સ્વચ્છતાનો છેદ ઉડી જાય, બાળકોએ ગંદા કપડાં પહેરીને શાળાએ આવવું પડે. ત્યારે સમિતિએ ગયા વર્ષના બજેટમાં રજૂઆત કરી કે ભાઈ, આવતા વર્ષથી એટલે કે વર્ષ 2024ની જૂનથી બાળકોને બે જોડી યુનિફોર્મ મળશે અને એની ખૂબ મોટા પ્રમાણમાં જાહેરાતો કરી, ભાષણો આપ્યા, મોટા મોટા પ્રમાણમાં જાહેરાતો કરી કે અમે બે જોડી યુનિફોર્મ આપવાના છીએ. પણ આજે મારે શાળા શરૂ થયા અને દોઢ મહિના પછીની પરિસ્થિતિ કેવી છે? 19 જુલાઈનો આજે દિવસ છે, શાળા શરૂ થઈ અને દોઢ મહિનો થઈ ગયો, છતાં પણ એક પણ બાળક એવો નથી કે જેને બે જોડી યુનિફોર્મ પૂરેપૂરા મળી ગયા હોય. હજુ નવા પ્રવેશ મેળવેલા બાળકોને એક જોડી યુનિફોર્મ પણ નથી મળ્યો, કારણ કે બીજી જોડી યુનિફોર્મ આપવા માટેનો વર્ક ઓર્ડર છે એ 10 દિવસ પહેલા જ આપવામાં આવ્યો છે. જી હા મિત્રો, શાળા શરૂ થઈ ગયાના એક મહિના બાદ 10મી જુલાઈના રોજ બીજી જોડી યુનિફોર્મ માટેનો વર્ક ઓર્ડર કરવામાં આવ્યો છે.